અરવિંદભાઈ વેકરિયાનું ખેતર છે. 5 વીઘામાં માંડવી કાઢી નાખી છે આ રીતે. 5 વીઘામાં આવી નુકસાની છે. આ ધડો આવી ગયો છે, રોડવા કાઢી નાખ્યા, છોડવા અહીંથી ઉપડીને વયા ગયેલા છે. 5 વીઘામાં આ માંડવીમાં નુકસાની છે. જો આવા ઢોરા કર્યા ધફા. નુકસાની તો અમારી છે, પણ આમાં જરીક વધારે. હવે આ શેઢે શામભાઈનું ખેતર છે, જરીક જઈએ હમણાં.
નથી નથી અડમ.
જોઈ લે. જે 20 માંડવી છે, 26 તારીખનું વાવેતર, 26/5. માંડવી દોઢ ખાંડી પાકી હતી જા. આ અરવિંદભાઈનું ખેતર છે, આ શામભાઈ છે દાતરણા વાળા. આ જે 20. 26/5નું વાવેતર. આ વિસ્તાર મેંદરડા તાલુકાના દાતરણા, ગોધમપુર ના ગામડા છે.
ખડ ક્યાં ગયું બીજું માઈ ગયો આમાંથી. આ બધે પાટલામાં ખડ ને નકરું જ હતું. ઝીણું ઝીણું.
આખે આખા ખેતરમાં ઉપર લીધું.
જો તમે તારે
અહીંથી 1000 ફૂટ થી 1200 ફૂટ નદી સેટી છે, જોઈ લે.
આ મોટાની માંડવી છે અમારે મોટો. અને આ વાવેતર 8/5નું વાવેતર છે, 8/5/2025.
100 દિવસ પૂરા.
100 દિવસ ઉપરનું આ માંડવી થઈ છે. આ દટાઈ ગઈ છે. આ માંડવી જ હતી અહીં, આ કેળો ધોવાઈ ગયો છે એટલે દટાઈ ગઈ.
ડાબરા તો વાહ કાઢ વાહ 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 વહી ગયા તો વાહ ઓલા બે તો વાહ રખડી.
ઓહો, વાં દાબડા નાખી દીધા જો. ઓહો, આ ખુરશીની માથે પાણી હતું.
અહીંયા અહીંયા.
ઓહો હો, ખુરશી તો તારી ઉલારી નાખી મોટા, જોઈ લે.
ખુરશીની હેઠેથી વાં ખુરશી ફાઈન બા કાઢ નાખી. હાલો હાલો.
ઓહો હો, ઓહો.
જો ફાઈન નાખી. તોડ નાખી.
ઓહો.
અહીંયા અહીંયા.
દફા કરી દીધા ભાઈ, અહીં ખાડા કર્યા આમ તો જો.
બધી નુકસાની. આ ખુરશી આખી તૂટી ગઈ.
આમાં 4 ફૂટ પાણી આયલું ગયું છે, 4 ફૂટ ઉપર.
ખુરશી ઉપર.
આ ખુરશીની ઉપર પાણી આયલું ગયું છે. ઓહો.
આ બધું ધોવાણ.
આ બધું ધોવાઈ ગયું. અમારે હકાભાઈ વાડીએ હતા અને દ્રશ્ય બધું જોયું છે. ઓહો હો હો.
હાલો રે આમ.
39.
જમીન દેખાઈ ગઈ.
25/5નું આ વખતે વાવેતર છે.
ફુવારાના બટકા એક નથી ગયા બીજાના ખેતરમાં.
ફુવારા એટલા પડ્યા ને બીજા બીજાના વયા ગયા છે, ન્યાવકા ગોતવાના છે. જો આમ એક ભાઈ લઈને આવે.
વારી નાખેલા.
જો ફુવારા લઈને આવે, ગોતે છે અટાણે વાયડુમાંથી.
ખેડૂતના દીકરાને વિડીયો શેર કરવા વિનંતી, સરકાર સુધી પહોંચે મેસેજ.
ઓહો.
આ રસ્તો ડબલ ઊંચો હતો ને કે.
આ બધા ઢોરા ઢબરા દેખાય છે એ કરી નાખ્યા છે હો. હતાની આ જમીન રેવલ છે હો. આ બધા ઢોરા ઢબરા દેખાય ને એ કાં ઉપાડી લીધી જમીન ને ક્યાંક ચડાવી દીધી.
આ રોડ છે રોડ
ઓહો.
ઓલા બંધ બધા તોડી નાખેલા નદીના.
બધા તૂટી ગયા.
હા.
ઓહો.
ચાર જગ્યાએ.
ખાતર ખેતરમાં વહી ગયું, ફોરાઈ ગયું.
ખાતર ને આમ જો.
ઓહો, એ આમ તો જો.
વાં પડી ધૂળ.
ધૂળ જા, અહીંયા ધફો માર્યો.
200 ફૂટ શેટી, 200 ફૂટ શેટી ધૂળ.
ક્યાં? હા, હે. તો ઓલી બધી ધૂળ અહીંથી જો આ કેળાને ઉપાડી ઉપાડી ન્યા નાખી દીધી. આ ગોડાઉનમાં નીણ પડી હતી, પલળી ગઈ, માલિકે કરી ગયું પાણી.
નીંદ નાખો. જમીનના તળિયા દેખાડા.
ઓહો.
અહીંયા, અહીંયા, સીધા કર. સીધા કર. આ લ્યો કેળો.
ઓહો હો. ગાડું હારું છું રહી ગયું તેલા. આ બટકા તો ભેગા કર્યા છે ને તાર બાપુજી પછી.
આ બીજાની ફુવારા લાઈન છે, દર્શાવો. બીજાના બાજુના ખેતરની ફુવારા લાઈન, આ ખેતરની ફુવારા લાઈન બીજાના ખેતરમાં.
હા હા. અને બાજુના ખેતરની લાઈન અહીંયા આના ખેતરમાં પથરાઈ ગઈ કાયદેસરની.
જો ખેડૂતના દીકરા હોવ તો વિડીયો શેર કરવા નમ્ર વિનંતી, સરકાર સુધી પહોંચે મેસેજ. એટલે હું ખેડૂતના દીકરા તરીકે અભિપ્રાય આપું છું. હજી ખેડૂતની કોઈ સહાય આપતા નથી સરકાર. સર્વે નંબર સર્વે આજ આવશે, કાલ આવશે, આજ આવશે, કાલ આવશે, આ માંડવી નીકળી જાય તો સર્વે આવતો નથી. એટલે તમારા હાથમાં છે વિડીયો શેર કરવા. આ થર લાગી ગયો.
ઓહો, આ દટાઈ ગઈ માંડવી બધી જો. આ બધી માંડવી દટાઈ ગઈ છે.
ઝટકા મશીનની લાકડી, 5 ફૂટની લાકડી ઉપર પાણી હેલું ગયું.
હા, જો આ લાકડી અહીં પડી જો.
આ લાકડી ઝટકાની હવે તો <laughs> ખબર જ નથી.
આમાં દટાઈ ગયું ભાઈ. ઓહો. હજી જો ઓલી ઓયડી ને તો તરીક ત્રાહા તો થઈ ગયા છે, બસી ગયા.
આ કેળો ધોવાઈ ગયો. જો વિડીયો ખેડૂતના દીકરા વિડીયો જોતા હોય તો શેર કરવા નમ્ર વિનંતી, નકર સરકારને ખબર પડશે નહીં કે ખેડૂતને શું ભાવ દેવો.
ઓહો.
હાલો.
આ કોઈ કંપની વાળા સહન કરી શકે નહીં નુકસાની.
આ કેળો છે હો.
આ કેળો છે હો, ખાટલો નથી એટલે તો.
આ કેળો છે ભરેલો. હા.
આ બધે થર જામી ગયા. મારા પાણા તો કાઢીને વાં કરી દીધા.
હા.
આ ઓયડી ત્યાં અહીં થઈ ગઈ. ટાટર હો, ટાટર ટાટર.
તો ઓયડી પતાવી દીધી.
હાલો, આ રસ્તો. હા.
આ બધું ઉલારી નાખ્યું.
આ નદીમાંથી પાણી ફાટેલો.
આ નદી માંથી ફરલી ગઈ.
આ બધા અમારા ખેડૂત સર્વે કરવા માટે આવેલા હે.
નુકસાની જોરદાર ભાઈ. આ પ્રગતિશીલ ખેડૂત છે.
ગતેશભાઈ. હજી તો પાણી જાય છે ખેતરમાંથી બે.
બહુ નુકસાની છે. હવે એની તો બીજી વાત શું કરવી. આ ખેડૂત હાલ્યા હોય બધાયને એટલી નુકસાની છે. નદીનું વેણ ફરી ગયું એટલે નુકસાની થઈ છે.